જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે ક્યાં ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે હો, આજે બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે તો શું કરી લો છો?
જતો રહે હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ હું?